વેડિંગ હોય કે કોઈ ફંક્શન હોય, બધી જગ્યાએ કેક એવી વસ્તુ થઈ ગઈ છે જે આજે નોર્મલી બધા જ કેકનો ઓર્ડર કરે છે. તો આપણે એવી આજે યુનિક કેક તમને બતાવવાના છે જે હેન્ડમેડથી બનેલી છે અને આટલે એક આઠ છોકરીનું લિમિટેડ કોમ્પિટિશન રાખવામાં આવ્યું. તો હવેલીવાલા મોહલ્લામાં તેલાડા ગામમાં છે અને એકવાર તમે આટલે કેકનો ઓર્ડર આપશો તો કાયમના ગ્રાહક બી બની જશે, એ બી ગેરંટી છે તમને. તો આટલે તો આપણે બહુ ફેમસ નામ સાંભળ્યું છે હેન્ડમેડ કેક અને નેચરલી કેક ઘરમાં બનાવવામાં આવે છે. તો આપણે અંદર જાય છે અને એ છોકરી લોકોનો આજે લાસ્ટ જે છે, જેમણે બહુ મહેનત કરી આ કામના માટે, તો અંદર જઈને એ લોકોનું રિવ્યૂ લે છે અને કેક બી જોઈએ છે કેવી બનાવી છે અને એ લોકોને ગિફ્ટ પણ આપવાના છે, તેનું બી આપણે રિવ્યૂ લઈશું અંદર જઈને. તો હવેલીવાલા સિસ્ટર બેકર્સના હોમથી જ, ઘરેથી જ કેક બનાવવામાં આવે છે અને આટલે કોમ્પિટિશન મેં જે રીતના તમને કહ્યું તો અંદર કેક બી બનીને રેડી છે, તો આપણે બતાવીએ છીએ તમને લોકોને. તો સૌથી પહેલાં તો આ સ્ટુડન્ટ લોકોએ કેક બનાવી છે તે તમે જુઓ અને આ એમણે પોતે બનાવી છે તે બી જુઓ. તો ત્યાં ક્લોઝઅપમાં બતાવો હમીદભાઈ, કઈ રીતના આ લોકો સ્ટુડન્ટ લોકોએ કેક બનાવી છે. એવણનું બી રિવ્યૂ આપણે લેશું. જે હોમમેડ આ કેક બનેલી છે બધી તમે જે આપણે આપણા સામે હમણાં મૂકી છે અને આ સ્ટુડન્ટ લોકો જ્યાં આટલે શીખવા આવ્યા હતા તેમણે આ બધી કેક બનાવી છે. તો કઈ રીતની બની છે તમે રિવ્યૂમાં અને કોમેન્ટમાં બી કહેજો. તો આ બધી સ્ટુડન્ટ લોકોએ કેક બનાવી છે. જે રીતના આપણે પહેલાં તમને માહિતી આપી કે આટલે આઠ સ્ટુડન્ટ જે રીતના શીખવા માટે આવ્યા અને એ લોકોએ આ આઠ એ લોકોની દિવસની જે મહેનત હતી તે પૂરી કરીને આ બધી કેક બનાવી. પછી આ કેક જે મેન એ લોકોના જે ઓનર છે તેમણે બનાવી. તો બંને કેકમાં તમે ડિફરન્સ છે શું છે તો તમે જણાવજો કોમેન્ટમાં અમને, તો અમને બી થોડું સારું લાગશે. અને હવે આપણે છોકરી લોકોના બી રિવ્યૂ લેવા છે. આ તમે આટલી સારી કેક બનાવી તો કેટલા દિવસની મહેનત આમાં લાગી?
આમાં અમારી આજે સાતમો દિવસ છે. અમે છ
ફક્ત 7 દિવસમાં આવી કેક બનાવતા તમે શીખી ગયા?
હા, શીખી ગયા. અમે જ્યારે અહીંયા આવ્યા શીખવા ત્યારે અમને કંઈ નહીં આવડતું હતું.
શું વાત કરો, આટલી સારી કેક તો બી 7 દિવસમાં ફક્ત?
7 દિવસમાં અમે બનાવી.
આ વિચારવા જેવી વસ્તુ છે કે 7 દિવસમાં આ લોકોની મહેનત આટલી બધી નીખરીને ઉપર આવી છે. તો તમે બી કંઈક કહેવા માંગો તો જે તમારા સર છે તેમના માટે?
I don't know what to say, but honestly, I'm so happy and very satisfied. They are very supportive and friendly. Jazakallah.
તમે એટલે હવેલીવાલા સિસ્ટર બેકર્સમાં એટલે શીખવા આવ્યા, 7 દિવસમાં જે રીતના પેલા બેને તો કીધું કે આ કેકનું જે બનાવટ છે તે શીખી, બીજું શું શીખવવામાં આવ્યું તે ફોલોઅર્સ અને વ્યુઅર્સને માહિતી આપશો?
જી, અહીંયા અમે ફક્ત આ કેક જ નથી શીખ્યા.
બરાબર.
એના વગર ચીઝ કેક, બ્રાઉનીઝ, ડિફરન્ટ ટાઈપની બ્રાઉનીઝ, કપ કેક, મફિન્સ, ઘણું બધું શીખવા મળ્યું અને વિથ ઓવન, વિધાઉટ ઓવન બંને વસ્તુ એ લોકોએ શીખવાડી અમને. દરેક વસ્તુની હેન્ડ ટુ હેન્ડ પણ પ્રેક્ટિસ કરવામાં આવી અને દરેક વસ્તુના ડાઉટ્સ પણ ક્લિયર કરાવ્યા. દરેક વસ્તુ ખૂબ જ ડિટેલ્સમાં શીખવવામાં આવી. અલ્હમ્દુલિલ્લાહ, બહુ જ સારો એક્સપિરિયન્સ છે અમારો. અમે બીજાને પણ રેકમેન્ડ કરીએ છીએ કે નેક્સ્ટ બેચ તમે જોઈન કરો અને તમારું પણ કામ આવું બનાવો.
તો બીજો બેચ એ લોકોનો 11 તારીખથી સ્ટાર્ટ થવાનો છે. તો 11 જૂનથી આની સ્ટાર્ટિંગ થવાની છે. જે કોઈ આટલે આવવા માંગતો હોય તે એકવાર અવશ્યથી આટલે કોન્ટેક્ટ કરીને આવું અને આટલી સારી કેક બનાવી, એ લોકોના માટે બી આપણે બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે આટલા ટાઈમમાં, ઓછા ટાઈમમાં આટલી સારી કારીગરી એ લોકો જે બતાવી. આપણા બજારમાં જે કેક બનાવવામાં આવે છે અને આટલે તમે શીખા, એમાં શું તમને ડિફરન્ટ લાગ્યું અને તમે શું નવું શીખાયું?
એમાં મેઇન ડિફરન્ટ એ છે કે બજારમાં જે કેક મળે તેના અંદર બધા પ્રિઝર્વેટિવ હોય, જે પ્રીમિક્સથી બનાવવામાં આવે ને એનાથી કેન્સર જેવી મોટી બીમારી બી થઈ શકે. ને ત્યારે અહીંયા એવું છે કે અહીંયા તમને બધું નેચરલી શીખવવામાં આવે, સ્ક્રેચથી શીખવવામાં આવે. એ આ બધા કરતાં મોટો ડિફરન્સ ને ફાયદો બી છે, જે આપણી હેલ્થ હારું બી એ બહુ જ બેનિફિશિયલ છે.
ને આપણે કેક તો ટ્રાય કરી ને ટેસ્ટમાં તો સુપર છે. આ છોકરી લોકોએ કંઈ ટેલેન્ટ નવું બતાવ્યું અને એક નંબર, એક નંબર, એક નંબર. જે રીતના ટેસ્ટ જે સુપર કહે ને તે ટેસ્ટ છે. 11 જૂનથી એ લોકોના બીજા બેચ સ્ટાર્ટ થવાના છે. તો તમે બી કોઈ આ રીતનું ટેલેન્ટ અને આ રીતની હોમમેડ કેક, જે હેન્ડમેડ બી કહેવામાં આવે, તે શીખવા માંગતા હોય તો આટલે અવશ્યથી આવજો. અને આટલેથી કેક બી તમે ઓર્ડર કરશો હવેલીવાલા સિસ્ટર બેકર્સ, જેનો ટેસ્ટ સુપરથી ઉપર ને સુપરથી ડુપર બી રહેવાનો છે. તો જે રીતના આ બધી કેક બનાવી અને ખૂબ સરસનો કેકનો જે ટેસ્ટ હતો તે બી હતો અને ઘણા કન્ફ્યુઝન પછી છેલ્લે ડિસિઝન લેવાનું હોય છે. તો જે રીતના તમે જો આ લોકો વિનર થયા છે, તેમાં ફર્સ્ટ નંબર પર આપણા ફાઇઝાબેન છે. સેકન્ડ નંબર પર ઘણા કન્ફ્યુઝનના લીધે બે જણાને વિનિંગ મળ્યું છે. તેમાં એક છે આપણા ફહીમાબેન, એક છે ફાતિમાબેન અને લાસ્ટ નંબર આપણા ખતીજાબેન, જે ત્રીજા નંબર પર આવ્યા છે. અને એમની મહેનત એટલે આપણે કેક ટેસ્ટ કરી, ઘણી જ સારી હતી.